તો કલોલથી સમાચાર મળી રહ્યા છે. કલોલમાં શ્રી પુરુષાદાર્થની પાર્શ્વનાથ દેરાસરની બાવનમી સાલગીરીની ઉજવણી કરવામાં આવી હતી. તો શ્રી શંખેશ્વર મહાતીર્થની જીગોપેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકલાના કલોલ મુકામે આવેલા શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટના બે દેરાસરનો પૈકી શ્રી પુરુષાદાર્થની પાર્શ્વનાથ દેરાસરની સાલગીરીની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે શ્રી પંચકલ્યાણક પૂજા તેમજ ધ્વજરોહણનો લાભ જીવીબેન મણિલાલ શાહ પરિવાર તરફથી લેવામાં આવ્યો હતો. પ્રભાવના તેમજ ઇનામી ડ્રોનો લાભ ઇન્દુમતીબેન સેવંતીલાલ મણિલાલ શાહ પરિવાર તેમજ કોકિલાબેન સેવંતીલાલ મણિલાલ શાહ પરિવાર, આ સાથે પુષ્પાબેન મંગળભાઈ ઈશ્વરભાઈ શાહ પરિવાર તેમજ તરફથી આ કરવામાં આવ્યો હતો. તો સંઘ સ્વામી વાત્સલ્યનો લાભ કલોલ મુકામે દેરાસરના નિર્માણ કરતા શ્રેષ્ઠીવર્ય શ્રે શેઠ જમનાભાઈ ભગુભાઈ પરિવાર તરફથી કરવામાં આવ્યો. સાથે જૈન શ્વેતાંબર મૂર્તિપૂજન સંઘ કલોલ તરફથી કોકિલાબેન સેવંતીલાલ મણિભાઈ શાહ પરિવાર તરફથી તેમજ ઇન્દુમતીબેન સેવંતીલાલ મણિલાલ શાહ તરફથી અને સુભદ્રાબેન નટવરલાલ જીવણલાલ સંઘવી પરિવાર તરફથી તેમજ મનીષાબેન પ્રફુલકુમાર પોપટલાલ દોશી પરિવાર તરફથી લેવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે જીગો પેઢીના ટ્રસ્ટી અને પ્રમુખ શ્રેષ્ઠી વર્ણ શ્રીયકભાઈ શ્રેષ્ઠ, આ સાથે ટ્રસ્ટી દેવલભાઈ શેઠ, કર્તવ્યભાઈ શાહ, અમદાવાદ ઓફિસની આસિસ્ટન્ટ મેનેજર રમેશભાઈ મહેતા તેમજ કલ્પિતભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. તો આ સમગ્ર કાર્યક્રમમાં જૈન સમાજના ભાઈઓ અને બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગના વાતાવરણમાં પરિપૂર્ણ થયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે ભાગ્યશાળીઓએ તન મન ધનથી સાથ, સહકાર અને સમર્થન આપ્યું છે તે તમામ ભાગ્યશાળીઓનો પેઢીના મોટી આદરજના પ્રતિનિધિ વિજય સેવંતીલાલ શાહે પેઢી વતીથી ખૂબ ખૂબ આભાર માન્યો હતો અને વંદન સાથે અભિનંદન પાઠવ્યા હતા. તેમજ પરમ કૃપાળુ પરમાત્મા સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી આશા, અપેક્ષા અને અભિલાષા સાથે તમામ ભાગ્યશાળીઓને શુભકામનાઓ પણ પાઠવી હતી.
શ્રી શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના કલોલ મુકામે આવેલા બે દેરાસરો પૈકી શ્રી પુરુષાદાની પાર્શ્વનાથ દેરાસરની બાવનમી સાલગીરીની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ધ્વજારોહણ તેમજ શ્રી પંચકલ્યાણ પૂજાનો લાભ જીવીબેન મણિલાલ મયાચંદ શાહ પરિવારે લીધેલો છે. શ્રી સંઘ સ્વામી અસરોનો લાભ કલોલ મુકામે દેરાસરના નિર્માણ કરતા શ્રેષ્ઠીવર્ય શેઠ શ્રી જમનાભાઈ ભગુભાઈ પરિવાર તરફથી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિ સંઘ કલોલ તરફથી તેમજ વિવિધ ભાગ્યશાળીઓ તરફથી લેવામાં આવ્યો છે.
સમગ્ર દિવસની પ્રભાવનાનો લાભ પણ વિવિધ ભાગ્યશાળીઓ તરફથી લેવામાં આવ્યો છે. આજના આ શુભ પ્રસંગે શંખેશ્વર મહાતીર્થની પેઢીના ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી શ્રેયકભાઈ શેઠ સાહેબ, શ્રી દેવલભાઈ શેઠ સાહેબ, શ્રી કર્તવ્યભાઈ શાહ ઉપસ્થિત રહ્યા છે. અમદાવાદ ઓફિસેથી આસિસ્ટન્ટ મેનેજર શ્રી રમેશભાઈ મહેતા તેમજ શ્રી કલ્પિતભાઈ શાહ ઉપસ્થિત રહ્યા છે. આજનો આ કાર્યક્રમ ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગના વાતાવરણમાં પરિપૂર્ણ થયો છે. આજના આ કાર્યક્રમને આનંદ, ઉલ્લાસ અને ઉમંગથી પરિપૂર્ણ કરવા માટે જે ભાગ્યશાળીઓએ તન, મન, ધનથી સાથ, સહકાર અને સમર્થન આપ્યું છે તે તમામનો હું પેઢી વતીથી ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ. જય જિનેન્દ્ર.